બોલિવૂડની હિન્દી ફિલ્મોની જેમ હવે ગુજરાતી ફિલ્મોએ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઝંપલાવ્યું છે. ત્યારે આવી જ એક પારિવારિક કોમેડીથી ભરપૂર ફિલ્મ ચોર ચોર ફિલ્મી પડદે ધૂમ મચાવી રહી છે. ત્યારે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર વાડી નવાવાડજ દ્વારા અમદાવાદના કલાસાગર મોલ ખાતે રાજહંસ સિનેમા ખાતે હાઉસફુલ બુકિંગ સાથે ફિલ્મ ચોર ચોરનો પહેલો શો નિહાળ્યો હતો. ત્યારે આ પ્રસંગે સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજના આગેવાનો અને film director actor Rajan Rathod, producer અને અભિનેત્રી viveka patel, સુનિલ વિસરાણી, ભૂષણ ભટ્ટ અને તેમની સમગ્ર ટીમે પણ મોટી સંખ્યામાં આવેલા સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજના લોકો સાથે બેસીને ફિલ્મ નિહાળી હતી. તારીખ 26 જુલાઈના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થયાની સાથે જ ફિલ્મને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને ફિલ્મ થિયેટરોમાં હાઉસફુલ જઈ રહી છે. ત્યારે ફિલ્મ ડાયરેક્ટર અને એક્ટર રાજન રાઠોડ નિર્મિત હેલો જિંદગીની ભવ્ય સફળતા બાદ આ એક નવી ફિલ્મ ચોર ચોર લઈને આવી રહ્યા છે. ત્યારે અભિનયની સાથે ફિલ્મનું નિર્માણ કરવું ખૂબ જ પડકારરૂપ છે, જેમાં રાજન રાઠોડ ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે. ત્યારે ફિલ્મ ચોર ચોરનું શૂટિંગ ગાંધીનગરના નજીક વારસોડા સ્ટેટ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે આ ફિલ્મમાં હિન્દી અને ગુજરાતી ફિલ્મોના સુપ્રસિદ્ધ કલાકારો અને દિગ્દર્શકો પણ જોડાયા છે. ત્યારે ચોર ચોર ફિલ્મના કલાકારોમાં અનુરાગ પ્રપન્ન, સુનિલ વિશ્રાણી, રાજન રાઠોડ, ભૂષણ ભટ્ટ, viveka patel, ભૂમિકા પટેલ વગેરે અભિનય કર્યો છે, જેનું દિગ્દર્શન રાજન રાઠોડે કર્યું છે. ત્યારે હસી હસીને લોતપોત કરી દે તેવી આ ફિલ્મનું ટ્રેલર યુટ્યુબમાં જ્યારથી લોન્ચ થયું ત્યારથી જ તેને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. ઉપરાંત ફિલ્મ ગુજરાત અને મુંબઈમાં પણ રિલીઝ થઈ છે.
થોડા કરીને એક ગામ છે, એક જમાનામાં રજવાડું હતું. એની હવેલી એક એકદમ એક રીચ હવેલી, એટલે જેને કહેવાય ને એની અંદર એન્ટિક્સ ભરપૂર છે, એવી હવેલીની અંદર આખું શૂટ થયું છે. અને 80% ફિલ્મ રાતના શૂટ થઈ છે, નાઇટ સીન છે એમાં બધા, કારણ કે રાતના ચોરી કરવા આવે છે એટલે તો આખી ફિલ્મ 80થી 90% એ જ હવેલીમાં થઈ છે. મૂળ વાત જ ચોરની છે. ચાર ચોર ભેગા થઈને એક જ જગ્યાએ ભેગા થાય છે, એટલે ચોર ચોર, એટલે એક બે બે જણાની એક ટીમ છે ને બીજા બે જણાની, એટલે બે ચોર બે ચોર, એટલે ચોર ચોર. એટલા માટે આ ફિલ્મનું નામ ચોર ચોર આપ્યું છે, એટલે લોકોને ખબર જ પડી જાય કે આ ચોર વિશે વાર્તા છે.
પિક્ચરમાં મારા આમ તો બે મહત્ત્વના કિરદાર છે. હું આ ફિલ્મમાં એઝ એન એક્ટર બી છું અને પ્રોડ્યુસર બી છું, અને બીજું કે ફિલ્મની અંદર બી મારા ત્રણ કિરદાર છે. એટલે કહેવાય ને કે એક વિવેકાના ચાર કિરદાર છે, ત્રણ એઝ એન એક્ટર અને એક એઝ અ પ્રોડ્યુસર. તો આ મારો ફોટો જોઈ જ રહ્યા છો તમે. અને આ ફિલ્મમાં કેવું છે કે ઘણા એક્ટરોને આવો બહુ ઓછો ચાન્સ મળતો હોય છે કે બહુ ઓછી ફિલ્મો હોય છે કે એક ફિલ્મમાં ત્રણ ત્રણ કેરેક્ટર્સ કરવાનો ચાન્સ મળે, અને એવો ચાન્સ મને મળ્યો છે અમારા રાઇટર સંજીવ સોની અને રાજનનું જે ફિલ્મ એમણે લખી એમાંથી ખૂબ સારું એક કિરદાર એમણે કાઢ્યું મારા માટે અને બહુ સારું મેં મારા દિલથી નિભાવવાનો ટ્રાય કર્યો છે. હવે પ્રેક્ષકો પર છે કે મારો કિરદાર એમને કેવો લાગે છે. રોલ છે એ કેવું છે કે અમે જ્યારે સ્ક્રિપ્ટિંગ પત્યું પછી અમારી ટીમ, ડિરેક્ટરની ટીમ, અમે પ્રેક્ટિસ કરતા જ હતા એ પહેલાં. બટ કેવું કે થોડુંક હું એવું કહીશ કે થોડુંક આમ નેચરલ ભગવાને એક્ટિંગની થોડીક આપી છે કે ભગવાનના આશીર્વાદ છે કે જલ્દી મને ડેવલપ થઈ જાય છે કોઈ બી કેરેક્ટર્સને એમ. અને ત્રણ કેરેક્ટર એકદમ ડિફરન્ટ છે એકબીજાથી અને બહુ જ સારો, રાજન ડિરેક્ટરનું કહેવું છે કે બહુ સારો મેં નિભાવેલો છે. એ તો અમારી તો 100% ગેરંટી છે, પકડી રાખશે. ઇવન હું કહીશ ને કે આ ફિલ્મ કોમેડી છે, બટ કોમેડીના બી ઘણા કહેવામાં આવે ને કે કોઈ ડાયલોગ્સથી કોમેડી કરતું હોય, કોઈ સિચ્યુએશનથી કોમેડી કરતું હોય, કોઈ મીમ્સથી કોમેડી કરતું હોય.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.